આયો કાયો પેલો તો ઉડી હેડ્યો અને તું આ કડું
આ તે છે આગળ તી એમ કરાયું છે, તી એમ કરાયું છે. આ કડું કડું કરીને તો પેલો આવારો લે જ બરાડા બધા.
કડું લાય, કડું લાય, પેલો દારૂડિયો આયો.
લોહી પી ગયો, લોહી એક કડું.
થોડો તો ભાલ્યો નહીં, પણ મારે આ ચિયા હઈ પાઈ જવું પડશે. હવે આ સિલિયાલ છે કયો આવું, આ ચિયો હઈ આવું સિલિયાલ. તો વાયન પાછી હું શર્ટ લેવું ને કાં તો ગુડા ભજી નાખું ને કે કાકા કરીને ભગ જ કાપી નાખો. હાવ જાવ ખરી.
એ તમે તાર જો હવે આપણે તો હોય કેરી રહ્યા હવે મારે નહીં આબુ જોઈએ.
ગતું ચલ આવું તારે. આ તમે આ પેલો તો હતો તોય તો તાર ભાઈ તેમાં હું બોલતો નતો આટલી ઘડા કોઈ.
શું હતું?
અને એ તારે લડાવું જ છે કે
હવે કોઈ નહીં લડાવ, પેલો દારૂડિયો હમણે આવી ગયો ને તો મારશે.
ના? ના, એને મારવો છે ને તને મારવો છે.
દારૂડિયા કહે, દારૂડિયો તને ગોઠે પાછો.
શું કે આવી જાઓ. શું બોલો હતો, શું હતો
દારૂડિયો તને મારશે પાછો. હાલ જતો રે, માર ભાઈ આવે એટલે તું
કેર બેર આવતા ને કે હજી પે તો આ પગ છે ને, પગ છે આ કપે કરીને જવું પડશે એટલે વર રાખજો.
તો કડું હાલ કન કડું હાલ કન તો કડું હાલ રોજ એટલું હોય તે
અરે કડું કડું તમે મને નિશાળાવો લે. તમે કડું કડું હમણાં છોડ્યું હમણાં બે હમણાં.
કેમ તું કડું માં બાંધી નહીં લઈ ગયો?
કોણ તું? કોણ લઈ ગયું કડું?
તું મારીને લઈને ગયો હશે બાપુ, એટલું તને યાદ નહીં?
કોણ
તું મારીને કડું લઈ ગયો મને
પેલો વાપરતો નહીં. કડું તો કાલે ના મળે, કાજે ના મળે. તમારે જે થાય એ કરી લેજો કડું તો.
તો જોજે તાર તું તને પણ તારો સોયલો હાલ છે તો હમણે માર ભાઈ ના બડ્યા હાલ તો ઉડી હેડ્યા.
અલ્યા તારા જેવા તો હત્તર આઈ ગયા આપણા પાસે તો.
પેલો દારૂડિયો હમણે શર્ટ લેવા તારા ઘરે જ મેકો હું દારૂડિયા શોખ તને વખડતો
કોને આપણા ઘેર આવતા પેલા આ પગ છે ને હાથમાં લઈને જવાના છે.
દારૂડિયાને એવો સડાવું કે ઈયની કે ફડાવરાવી કે મને તો ઈયની કીધું તું એમ કહીને મેં તને કીધું જાન હોયથી હવે.
આ તો ના પછી હેટ. આ તો ના કે ભાજી પડતો કર્યો હજી ભાઈ કરાવવામાં મકા આવ્યો તો મારા. હજી તો કડું પહેરીને હોય તો હજી હું વગે મોર બોલાવવાનો છું. દાબીને તમે હો રાખો ખાલી. હજી પાછો પહેરીને તો હું એને આવી વળી મોર બોલાવું છું તો ખરા જ. અને પછી હાસુકલા મોર બોલছি કે ચેવા મોર બોલે તમે હળો તા.
એક ત્યાં સોમળો એનો લાડુઓ સોળો એનો શોર્ટ સોળી કરે ને, એક ત્યાં દારૂડિયાનો હરખમાં હરખમાં શર્ટ ફાડી નાખ્યું. દારૂડિયો 100% વગર રહે ને માર ભાઈ છે ને હમણાં એકલા મારશે ને પેલો હમણાં ગોળ્યો જી થવું હોય થાય, માર ભાઈ આવશે એટલી ઘટતે.
ચાલુ શર્ટ ફાડી
બારો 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 શું હોય?
પેલું મારું આ પેરણ આલો, પછી વાત જ બીજી.
પણ પેલા મેં તો પાડ્યું હે, માર ભાઈએ પાડી નાખ્યું તું.
પેરણ તમે ફાડી અને ઉડ્યા છો, મેં બધું તાચી રહ્યો છું. હું કોઈ ગોડો છો નહીં.
પણ તમને તમે પીધેલા હતા એટલું તમને એવું લાગે કે હું અજમાયો એટલે બારો હાલ બારો હું પેરણ તમને બીજું હાલું. મારા ભાઈએ પેલા એમ કર્યું હે,
પેરણ લાવો પેલું મારું પેરણ લાવો ને પછી બીજી વાત જ નાખે. આ ક્યાં હઈ પાઈ જો તો સિલાવા સિલાઈ મારી આલ
આ ગામમાં કેલારી જ્યાં વખતે હું 10 રૂપિયા ના હાલું
10 રૂપિયા, 10 રૂપિયા સિલાઈ જ ના થાય ને.
થઈ જાય છે ના થાય પણ હું હાથે છોડો પણ આલુ તમને હું પેરણ આલુ થવું.
ને થાય પેલું મારું મેં થોડું આ થોડું તો
અને શું છે?
હવે ઉડ્યા ને.
પણ આલો બાપુ, આમાં હાથ તો છોડો.
સાર તો ઓછી વાઢ્યું, એના કરતા પેલથી જ મેડજી વાઢીને લઈ જવું. પેલું મારું પેરણ આલો.
આ પેલા એમ કર્યું છે સોમળે.
તો સોમળાને તો હમણાં પછી વાત, હાલ પેલી સોમળાની નહીં જરૂર.
લ્યો.
છોડવાનું આવડે છે.
જો છોડ્યું છે. હવે જો દાંતોડ મારું છે, મેકો દાંતોડ, પણ દાંતોડ જ મારું છે. તારું લાડવો સોળે દારૂડિયા જાય.
હવે પેલા સોમળાની વાત. સોમળો કડું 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 તો હવે લીધા વગર રહેવું નહીં મોવાય. આ પેરણ તો હું પહેરશું પર ડબલમાં પહેરવા જરૂર થોડો વાગે ના. હાલો, આ હેજે આપણે હવે સોમળા પાસે જવું જ પડશે. હવે ઓના પાસેથી તો પેરણ આવી ગયું છે અને સોમળા પાસેથી હવે છે ને પૈસા લેવા પડશે. પોટલી તો લાવવા થાય પૈસા. આ તો સોમળો ના મને સોમળો કડું કડું નહીં આવતો, ભાઈ સોમળાનું ઘોડું ઉડાવી નાખે. સોમળાનું ઘોડું આજ તો ગયું. કડું લીધા વગર રહેવું નહીં ને સોમળાનું ઘોડું કાપી નાખવાનું.
અલ્યા મા બાપ પપ્પા છે લ્યા. હે પાછું નહીં કેમ આવું છે લ્યા? મોટું બાળીનું છું ના કાસે હજી થોડા અઠવાડિયું થાય પાકતે. દૂધ જમ પડે વોસમ પડશે તો જતું રહે. પેલા કટલો રાખ. અરે આ કડાની વાત કરે છે. અરે કડું તો લેવા તો આવશે જ ખરા માફાય. આ એમાં પૂરતું પેલા દારૂડિયાનો શર્ટ ફાડી નાખ્યું જો પેલા મા બોલશો એ એક તો મા ફોટો લઈને વાહ પડે ચેડી. એક તો એનું શું કરવું? અને આ વારો ઘેર ને એને પસાદો કીકીને થાતો કે ઘેર તું જા, ઘેર તું જા. અને તો ઘેર તો જાવું જ નહીં પણ આ બાપા અલ્યા પાછો આવ્યો. એ અરે દાંતડું છે તું આ ભળી ચો છે આ
ઘોડું નહીં રાખો, ઘોડું નહીં રાખો, ઘોડું નહીં રાખો.
તો આયો ચોથી તો જા નેકળ્યું હતી કેરી.
પેલું મારું પેરણ આલો, પછી હું બધું પેલું કરું.
આ પેરણ કોની ફાડ્યો?
એ પેરણ ફાડનારો એક તો હતો ને એક પેલો એ ચેનિયા ને ચેનિયા પછી તો નવું લઈને આવ્યો.
એ પેલો ચેન્યો હતો, ચેન્યો.
પેલું મારું પેરણ આલો ને કે તો પોડું ગયો આજે.
એ ચેન્યા ફાઈન તો ચેન્યા ફા મા ફા તો કોઈ નહીં હોય.
ચેનિયા ભાઈ એની પેલું બેવું છે કે નહીં?
કઈ બે હજુ ઓ આવજો ઓ આવરા ઓ મોસમ બે હતો, મોસમ બે, મોસમ મોસમ બે વાગા વાગે હીરો.
મોસમ મોસમ બે મોસમ
એટલે તારા તો મગજ જ નહીં લ્યા.
મગજ છે.
તો આવકે હોત તો તમે આવું ના કરો આવકે.
લાવો હડો પૈસા લાવો પેરણ
શું આલું? શેના પૈસા? ઓ તો કોઈ ફૂંચી ખાવાય નહીં હોય ચો કોઈ વાત કરો છો. ઓ અમારે જ લાભ ધોચ્યો પૈસા નહીં તો તમે પેરાની વાત કરો છો.
પેરણ ના પૈસા આલો કે તો પેલું કડાની વાતો થતી કડું લાવો.
એ કડો કડો હીરા એક કલાકથી મને કે કડું કડું. અલ્યા હાસી વાત લ્યા, કડું રહી લ્યા માફા લ્યા.
વાગે વાગે લે આલા, તું આવી મસ્તી મત કરી લે તો આ વાજી જાય, બીજું કોઈ નહીં.
મસ્તી નહીં કરતો, કડું લાવે ને કે પેરણના પૈસા.
કડું જવા છે કે બે હું કડું હાલ તો આ દાંતડો હાલો મને લાવજો તમે.
દાંતડું નહીં મળે, દાંતડું તો જોઈ જોશે. હેડો હેડો, કડું કડું ચો પડ્યું, હેડો લેવા દાડું.
આ કડું લાવ તો દાંતડો. એ બેહો ખાતા, બેહો પેલા, ઓ બેહો.
ના, પેલું કડું
આ દાંતડો હાલજો મને. તમારે કડું જોવે છે કે?
કડું હોય.
લો કડું હાલજો હડો. હા, દાંતડો છોડો આજે તમે મને આજે એકદમ હાથમાં લાવ.
ના, દાંતડું દાંતડું નહીં મળે.
મને ગમે થઈ જાય પણ કડું તો નહીં આલું હું, ગમે થાય તો તમે જો હડો, હું કડું આલું.
મેં હું મેલ થોડું તારે ઉડી હેડ છે તરત. હમણાં કડા વગર હું હોય છે હમણાં કોણ પાસે કડું લીધા વગર તો ચેડ નહીં મેળવાનું.
પણ દાંતડો હવે તો મેં ધરો
ઉડી હેડવું છે, ગાયબ થઈ જવું છે વળી.
ના, હવે તો ચો ઉડ્યો, હવે તો કર્મા આવ્યો હવે તો.
ના ના, પેલું કડું પહેરે ગાયબ થઈને પછી વળી મારવાનું ચાલુ કરવું છે કયું? આટલા દાડે મારી પાસે હજર કઈ આવ્યો મને.
ચો ભેજો તો?
મો મેં પાડ્યું છે
ના ના, હવે મેજો તો હવે ક્યાં જાવ? મને કડો તો હાસો આલું જ નહીં, પણ બીજું પડ્યું છે હીરું કડો આલવા દે. લો કડું લે, હવે તો છોડો, હવે તો આર્યું કડું તાર બીજું કડું ચીયું તારે.
આજ છે ને બકાયત નહીં
હવે હીરું કડું છે, લઈ જજો. ના ના, હવે કડું તારે ચેક કરો, ચેક કરો ના મળે તો
હા હા, હું ચેક કરું હજુ બાબા. હાથમાં જોવા જો, પેલું ચેક કરવા જો કોઈ છે ને
નહીં જો.
તો બરાબર. હું ગાયબ થયો છું પાછો ઉભા રાખજો.
હા,
આ થાતો નહીં.
તમારે થાતું નહીં, લાવો હાલો પાછો લાવો.
ના, હાથ ભાઈ જાય પણ પહેરશું જ ખરી જ.
જઈ ગયા, જઈ ગયા. આ દાંતડું છે ભમે છે, આ દાંતડું આલજો રહ્યો હવે. એ મેલો. હા, જઈ ગયા. એ આવું મત કરો તમે, આજુ ના કરો હવે. એ કરું આજુ ના તમે. અલ્યા રહેવા દો, હવે તમે કડું આજુ તમે જો હવે.
હવે મેં પડી ગયો. હવે વાંધો છે ને, હવે કડું કાઢવા દીધું મને વાત.
તમે જો પેલા, હવે તમે પેલા તમે લઈ જો કડું તો પેલા પાપડ નહીં કરી નાખતા તમે. અને કડું તો મને ખબર કે તમે કડું તો કરી દઈએ ને આલુ હું પણ. હળો તમે, હળો જો તમે જા જા અરે જા તો હોય નહીં, જા ઘરમાં પઈ ગયા હું અંદર. અરે અલ્યા તમે કડું આલીને તમે ઉઠતો મને મારો તમે તો.
માર્યા નહીં, આ તો જોવો છો. હવે વાયનમાં છે ને શેનો ભાગ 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 કોઈ નહીં ના.
એટલે મને ભાગ આલશો મને મકર
હવે દાંતડું પડ્યું કાપી નાખ્યું પડું માર્યો. હવે ભાગ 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 નહીં આવે.
કશો ના ચાલો, આમાં નહીં જોતો, જો ભાગ લઈ જોતો.
હવે હું પેલા બેન છે ને પેલા ને મારું પેરણ ફાડી નાખ્યું તું કે ઈયન પાકશીમ થઈને ઈયન જાત તો ફૂટી નાખું. પેલા તો પેરણ કેમ ફાડ્યું મારું યાર?
હાલ નહીં પહેરવું, પણ આ તો હાલ મેળવા દો તો બીજા.
હવે આવતા ના પાછા.
ન્યા નહીં નકા હવે તો હે.
હવે આલી છૂટો હું કરું.
હવે હે કડું પહેરીને મોજ કરવાની છે. હવે પોટલીઓ પીવાની મજા આવશે અને મારવાની મજા આવશે. હવે આર્યા બધા પેલા બાઈક લાવ્યું નવું બધાની, હવે મોયા લાવ્યું બાઈક નવું લાવું, પોટલીઓ પીવા થાય કે મજા બાની. પેલા તો એવા મારું કડું પહેરીને કમ્પ્લીટ મારવા છે. હવે એનો વખો આવશે જ તારે. મારી મારીને સોતરા ઉખાડી નાખું જોવા. ના ધોકું શું કરવું હવે તો આપણે ગાયબ થઈ જ મારવાના છે કે પછી ધોકું તો કોઈ નહીં. હવે વાત પેલો તો ભૂરીઓની હળિયામ જડે ભૂરિયા એને કૂટી નાખવા. એટલે તારી તો ઘેર તો લાગતું નથી. પેલા બે શીખે જતા રહ્યા છે. ઓય બેહવું તો છે જ, આવશે એટલે વાત ગઈ. હવે ઓય બેહું મોસામ કડું પહેરીને જ બેહવું છે. વાર હીરા મને ભાળે છે ને, હું એને ભાગ ના હાસુ આવે એટલે ઘડી વાર રહીને પહેરવું છે, એને મારતા ફાવે. આ ઘડી વાર ઊંઘો કરો હવે, ઊંઘવા જાઓ ઘડી વાર લાવ. આ હા બાજુ પછી વાત બીજાને આજ તો કૂટી નાખવા.